હું પ્રકાશ ચૌધરી સ્વાગત છે એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર મિત્રો આપણે આપણે અલગ અલગ બતાવતા હોઈએ છીએ ઘણી વખત લોકો કોમેન્ટની અંદર એવું કહેતા હોય છે કે સર આમાં કંઈ વધતું નથી આમાં કંઈ મળતું નથી તો પશુપાલનના વિડીયા જે બતાવો છો સાચું હોય તો શું હોય મિત્રો અમે તમને જ્યાં વિડીયા બતાવ્યો જે હશે એ બધું ફેક્ટ જ બતાવ્યું છે અમે કોઈ દિવસ ઉપર નીચે કરીને કોઈ દિવસ બતાવ્યું નથી અને છતાં તમને જો ક્યાં મગજમાં લાગતું હોય તો તમે જ્યાં જે પાર્ટીનું હોય ત્યાં જ તમે જોઈ શકો છો રૂબરૂ બરાબર આ તો ઘણા લોકો ઘરે બેઠા હોય ન જોઈ શકતા હોય એમના માટે અમે પ્રેરણારૂપી આ વિડીયો અમે બનાવતા હોઈએ છીએ તો આજની અમારી મુલાકાત છે મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના કેસીમકા કેશિમ્પા ગામે આસનભાઈ પટેલને ત્યાં પટેલ ડેરી ફાર્મ બોર્ડ છે એનું લાગેલું જ છે રોડ ઉપર છે બહુ સારું ડેરી ફાર્મ બનાવ્યું છે અને એક પ્રેરણારૂપી તમે જો એચ ગાયની અંદર ઘણા બધા લોકોના મગજમાં ડાઉટ હોય ઘણી વખત કે સર અમને ગાય રિપીટ થાય છે અમારે ગાયમાં કંઈ મરી જાય છે અમે ગાય ઉનાળામાં સહન નથી કરી શકતી વાત સાચી એક હજાર ટકા વાત સાચી છે પરંતુ અમુક જે ડેરી ફાર્મ વાળા છે કે જે હટકે કામ કરે છે કેમ કરે છે એમના પાસે એવું તો શું છે કે જે લોકો આની અંદર આગળ વધ્યા છે એમની પાસે પચાસ પચાસ વાળી ગાયો એ લોકો અહીંયા રાખે છે હવે તો આપણા બનાસકાંઠાની અંદર મહેસાણાની અંદર પંજાબમાં નહીં અહીંયા પચાસ પચાસ સાઠ સાઠ વાળી ગાયો લોકો અહીંયા રાખી શકે છે એવા દાખલા ઘણા બધા છે એ તમારી નજર સામે અમે અમારી યુટ્યુબ ચેનલની અંદર લાઈવ કરાવવાનો કરાવ કરાવીને તમને રૂબરૂ કરાવીશું તો આપણે કેમ ન કરી શકીએ એવું બસ ખાલી તોથી બસ બોના કાઢી આ નથી થતું આમ નથી થતું એમ કરી અને આપણે આમાંથી નુકસાન કરી નીકળી જતા હોય પરંતુ સારો એવો લાભ લઈ ને જે લોકો ડેરી ફાર્મ કરાવે છે એવા જ આપણે એક હસનભાઈ પટેલ આવ્યા છીએ અને એમની પાસે જે ગાયો છે બહુ સરસ ગાયો છે ખરેખર બધી ગાયોની લેન્થ બધી ગાયોના બાવલા બધી હાઈટ બધું જ તમે જુઓ તો તમને એમ લાગશે કે ના છે થર્ડ ફોર જનરેશન સુધી પહોંચી ગયા છે અને દૂધમાં પણ કોઈ ગાય પાંત્રીસ લીટર નીચે નથી તો આપણે એકવાર એમનો પરિચય કરી અને આપણે વિડીયો આગળ ચાલુ કરીશું અને એમની પાસેથી ઘણું બધું જાણીશું કે એ આટલા સુધી પહોંચ્યા છે એ કઈ રીતે પહોંચ્યા એમને ક્યાં ક્યાં સંઘર્ષ કરવો પડ્યો અને કઈ રીતે આ જગ્યાએ પહોંચ્યા છે તો સ્વાગત છે અસનભાઈ એમ તમારું અમારી એકતા ડેરી ફાર્મિંગ ચેનલમાં અને એકવાર તમે તમારા મોઢેથી એકવાર પરિચય આપો પછી આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરીએ મારું નામ હસન પટેલ ગામ કેશિમપા તાલુકો વડનગર અને જિલ્લો મહેસાણા મારા ફાર્મનું નામ પટેલ ડેરી ફાર્મ હસનભાઈ શરૂઆત ક્યાંથી કરી કયા સમયમાં કરી અને એચએફમાં જ કેમ કરી હું આ નો ધંધો અઢાર વર્ષથી કરું છું પણ મે પહેલા બિલ્ડિંગ ઉપર કામ નતો કરતો પહેલો રાઈટ પછી લોકલ ગાયો જ લાવતો હતો માર્કેટમાં નહીં અને પછી એનું દૂધ નીકાળી ડેરીમાં જ ભરાવતા હતા પછી મેં પંજાબથી એ ગાયો લાવ્યો કઈ સાલમાં મેં પંજાબથી બે હજાર દસમાં લાવ્યો હતો ગાયો કે એમાં ગાયોમાં ઇસ્યુ આવતો ગાયો મરી જતી હતી કોઈ ગાયો ગાભણ ના થઈને કોઈ ગાયનું દૂધ નહોતું આવતું તો એ ધીરે ધીરે પંજાબથી ગાયો લાઈન કારણ સ્ટેબલ કરી ગયા સ્ટેબલ કરી પછી મેં બે હજાર ઓગણીસમાં હું બ્રિડિંગ ચાલુ કર્યું અચ્છા બે હજાર ઓગણીસમાં બ્રિડિંગ ઉપર કામ કર્યું મેં તે બ્રિડિંગ ઉપર કામ હાલ મારા પાસે બધી ઘરની વાછડીઓ છે બ્રિડિંગની છે ટોટલ ગાયો કેટલી તમારી પાસે અત્યારે મારા આ ફાર્મમાં ફક્ત એચએફ ગાયની અંદર ઘણા બધા લોકો કહેતા હોય ઇસ્યુ આવે છે એ લોકો જોવું અને ખરેખર આમાંથી ઘણું બધું તમને જાણવા મળશે કે આ એમણે શું કર્યું કે અત્યારે કેટલી ગાયો તમારી પાસે હાલ મારી પાસે ચોવીસ ગાય છે અને વીસ ગાય મિલ્કિંગમાં છે હાલમાં ચોવીસ ગાય અને વીસ મિલ્કિંગ ટોટલ ચુમ્માલીસ ચોવીસ ચોવીસ ચાર ચાર ચોવીસ ગાય અને 20 મિલી ચાર ડ્રાય પીરિયડ એવું કહી શકાય હા ડ્રાય પીરિયડ અને ઈફર કેટલી છે તમારે પાસે ઈફર મારા પાસે 14 ઈફર છે અને નાના કાપ 10 છે બરાબર વાત તમે એક એક પહેલા એ એચ ગાયો ખાલી સાદી લાવતા બધાનો આપણે દરેક લોકો દૂધ ભરાવાનો એક જ વાત હોય કે ભાઈ ગાયો લાવો દૂધ ભરાવો એવું જ ને લાવો ને દૂધ ભરાવો પણ પછી આપણે જે સરવાળા મારતા હોય ને એ સરવાળા ન મળે એટલે કાં તો આપણે બંધ કરી દઈએ અને કોઈ આવા જાગૃત પશુપાલક હોય એ શું કરે પછી આની અંદરથી અંદરથી ઓપ્શન શોધે કે ભાઈ હવે હું શું કરીશ તો આમાં આગળ વધીશ બીજા લોકો જે હોય ને જે બીજા ડિમોટિવેટ કરવા માટે અમુક લોકો આમ બધું વાળી હમેટી કરી અડધો આમ વેચે અડધો આમ વેચે બહાર નીકળે છે આમણે એવું શું કર્યું એ આપણે જોવાનું છે તમે પછી બ્રિડિંગ ચાલુ કર્યું કઈ રીતે બ્રીડિંગ ચાલુ કર્યું શું કર્યું એના ઉપર પહેલા તો હું પંજાબથી ગાયેલા હતો તો બ્રિડિંગ ઉપર મોનતો જ નહોતો કે બ્રીડિંગ કરાય જ ના કે વાસડી મોટી કરાય જ ના

તો એક ગાય પૂંઠે લાખ રૂપિયા હવા પકડી લેવાના સારી ગાય લેવા જો આજે અહીંયા ઉભી છે તો પચીસ લાખ તો આપણે ગીજામાં છે ને આપણે દવા નહીં પરંતુ પચીસ રેડલી ઉશીરવી છે ને તો તમારે ક્યાં લોન લેવા જવાની જરૂર નહીં જો એ તમારે કશું જ કરવાની જરૂર નહીં ફક્ત એને તમારે શું કરવાનું છે કે આ ગાય આ અંદરથી આવે થોડું અંદરથી આમને નખવાનો મતલબ તમે ધીરે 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 રોજનો હજાર બે હજાર જેવો ખર્ચ છે બ્રીડિંગ વસ્તુ થોડીક લેન્ધી પ્રોસેસ છે પણ એ થોડુંક તમારો પૈસા લે છે બચવા નહીં દે પણ એ જ્યારે આવું વસ્તુ તૈયાર તમારા ઘરે થશે એટલે તમને બધો ફાયદો દેખાઈ જ આવશે બરાબર હાલમાં કેટલી ઈફર છે તમારા પાસે કેટલી પ્રેગનેન્ટ છે કેટલા લેવલ વાળી ગાયો મારા પાસે હાલ ચોવીસ ગાય છે વીસ ગાય મિલ્કિંગ મશે દિવસનું મારા સસો લિટર દૂધ થાય છે દિવસનું એક ગાયનું ત્રીસ નું જનરલ એવરેજ આવે છે મારું અને મારી ગાયો કોઈ પોત્રીસ લિટર ચાલીસ લિટર અને ત્રીસ લિટર બી દૂધ આપે છે બરાબર એવરેજ ત્રીસ લિટર વાળી ગાય હોય ને મિત્રો ખરેખર ઇનફ થવા ખરેખર કોઈ જગ્યાએ કોઈ ધંધો કરવાની જરૂર નથી આવી વીસ ગાયો દોરતા ને તો ત્રણ દૂના છ એટલે કે છસો લિટર દૂધ થાય હા છસો લિટર ઓછા ઓછું પોત્રીસ રૂપિયા જાય પોત્રીસ રૂપિયા જાય ઓછા ઓછું જે હોય વધારે વધારે કે જે બીક હોય એવરેજ આપણો ભાવ તો સારો નફો મળી રહે ખરી હા મળી રહે મારા બોનસ આવે તો બાર તેર લાખ રૂપિયા તો ડેરીનું બોનસ જ આવે છે મહિને લાખ રૂપિયા હા મહિને લાખ રૂપિયા બોનસ જ થાય છે મારે બે ખરી અંદર ગાય કોઈ ગાયો હું વેચું છું હર વર્ષ ગાયો લગભગ થી પંદર ગાય વેચી મારું છું શું ભાવ વેચો ગાય તો હું વેચું છું બે લાખ થી ઉપર જ ભાવ હોય છે મારો એવું હા એટલે અમારે તો લેવી હોય ના મળે કોઈ લાખમાં લાખ એવી તો હાલ મારા પાસે કોઈ સજ ના થાય મતલબ એમની ગાયો બધી કારણ બ્રીડ વસ્તુ જેવી તમારી પાસે વસ્તુ હશે ને સારી ક્વોલિટી હશે ને તો એ ગમે ત્યારે જુઓ એક વસ્તુ હોય સેચ્યુરેશન પીક લેવલ હોય ને એ ગમે ત્યારે થોડી ઘણી વસ્તુ વેચવાળી હોય કે ભાઈ પાછળ દસ પંદર વાછડીઓ તૈયાર થાય તો હવે તમારો પચાસ ગાયો હાથ ચવાનો મતલબ ક્રાઇટેરિયા છે તો પછી એની ઉપર વેચવી તો પડશે જ એ વેચશો એટલે એ જે વેચવાવાળી છે ને એક માણસ પચાસ હજારમાં ભેંસ વેચે છે એક માણસ જે લેવલવાળી છે ને દોઢ લાખમાં તો એમણે વાત કરી હું બે લાખમાં ખાલી પહોંચવે છે ને દૂધ વધારો અને એમનું જે વેચાણ થાય એ પણ ખૂબ થઈ ગયું મતલબ આ જાગૃત પશુપાલક જ કરી શકે બીજા બધા ખાલી એને ખાલી નેગેટિવ વાતો કરી શકે આપણે એમાં પડવું નથી હાલની તારીખમાં તમારી પાસે જે ગાય છે ફક્ત खाली मैंने खाली बताओ आ गाय शुरुआत क्या थी, करी थी? कोई खरी तो हाल में गाय मित्रों बड़ी गायो ते जो दो आ एक गाय बढ़ी गायो स्ट्रक्चर क्वॉलिटी

અને આ વખતે કેટલું દૂધ આપશે આ વખતે મારા પચાસ લીટર નું એવરેજ છે કે પચાસ લીટર આપવું જોઈએ એવું હા મિત્રો પંજાબ ની અંદર આવું હોય બસ તમે જો એટલે કે ત્રણ લાખ અઢી લાખ ઇસકી માં કી મતલબ મધર એ હૈ બસ આવું કરી અને આપણા લોકો પણ આપણે વાત મારે કે મારો કહેવાનો મતલબ તમે સમજો કે આ માણસે ઘરે તૈયાર કરી હસન હસનભાઈએ તો આપણે પણ આવું ધન ઘરે કેમ પેદા ન કરી શકીએ આવું વસ્તુ કેમ ન બનાવીએ આપણને ઘણી વખત આ આ વસ્તુ રહી આની પાસે ઘણી મહેનત માગે શું ખવડાવવું શું પીવડાવવું કઈ રીતે રાખવું કઈ રીતે રખરાખાવું આ બધું આની પાછળ ભોગ મોગે હવે આપણે ખાલી હુચેલ નોખીને લીલી નોખીને તે બુલેટ ખાસ નોખીને આવતા રહો અને જે ખોણથી મૂકતા હોય તમે મૂકો એની પાછળ કોઈ તમે બધું વ્યવસ્થિત મતલબ ન રાખો તો પછી એક ગાય આવ્યું હોય ને તો એ મતલબ ડલ થવા વાર ન લાગે એમ એની બાજુમાં એક ગાય બીજી બેઠી છે અને ફિગર તો શું ભાઈ ડ્રાય પીરિયડ આ ડ્રાય પીરિયડ પર આની લેન્થ જોવી છે મારે બાવલું તો જોઈ લીધું હવે આ આ ગાય જોવો તમે આ ડ્રાય પીરિયડ હા ડ્રાય પીરિયડ આની હાઈટ એક્ચ્યુઅલી મારા ગળા કરતા પણ ઉપર મતલબ એવી બધી જ ગાયો છે એમના ભાઈ એક નથી આ બધી આ વાસડે હા એ 1.5 ઇંચ કાચી છે આ કરો ઊભી કરો લે હવે આ કેટલા વર્ષની છે એમ અરે એક મહિનાની છે મહિનાની છે અને સાડા સાત મહિના એટલે સાત મહિનાની ગાવ છે માની લો તો એની હાઈટ પણ આવી છે હવે આ ગાય રહીને સાહેબ નથી કેતા કે જ્યારે ગાય વિનું લેવલ વાળું વજન હોવું જોઈએ કેટલા વજનમાં માં જોઈએ કયું દૂધ આપવું જોઈએ હવે આ ગાય રહી સાહેબ ચેલેન્જ મારીને કહું છું આ ત્રીસ લીટર નીચે નહીં નહી

સાયલેજ અને ફીડી ઉપર જ મેં તૈયાર કરેલી અચ્છા સરસ સરસ મિત્રો આ આ બધી એમની ગાયો છે થોડી હવે એ જે બ્રિડિંગ ઉપર કામ કરે મિત્રો આ બધી એમની ઈફર છે આ બધી પ્રેગ્નન્ટ છે ગાભણ છે બધી ના આવી ઓમો બે ગાભણ છે બે બાકી છે ઓમો અચ્છા જો આ આ જે હાચું ધન કહેવાય એ આ કહેવાય મિત્રો તે આમને ફ્યુચર કહેવાય આ ફ્યુચર છે કે તમે આની ઉપર કામ કરો છો ને તો આ જ આપણને આગળ જઈને નફો અપાવશે કે સારું આપણા ઘરે ઘણી વખત શું કરો આપણે સાચું ધન બીજાને આપી દઈએ પછી બજારમાં ખોદવા દઈએ કે ભાઈ મને કે સારી ગાય મળે સારી ગાય મળે ગાય સારી ગાય કે સારું પશુ આપણા ઘરે તૈયાર કરવું પડે એ હું પહેલા દિવસથી કહેતો આવ્યો છું તો આપણે આવું તૈયાર કરીએ હવે એમના પાસે આપણે એ જાણવાનું છે કે એમની દૈનિક ક્રિયાની અંદર શું શું કરે છે કઈ રીતનું કરે છે તમે હસનભાઈ આપો જાવ એમણે વ્યવસ્થિત રીતે મેટ લગાવેલી છે જુઓ દરેક ગાયની નીચે જો તળિયું રાખો ને ઘણી વખત ગાયો ઢીંચણ એમના છોલાઈ જતા હોય બધું જતું હોય પણ એમણે બધી જ મેટ લગાવેલી છે

શું શું ખવડાવો તો કઈ રીતે ખવડાવો છો મને થોડોક બ્રીફમાં ખવડાવવામાં તો હાલમાં હું ત્રીસ કિલો દિવસનું સાયલેજ આપું છું અને બાર થી તેર કિલો ફીડ આપું છું ડિવાઇન નું ડિવાઇન સ્પેશિયલમાં હું બનાવું રાવું છું અને ફીડ આપું છું બાર થી તેર કિલો દિવસ નો ત્રીસ કિલો સાયલિસ બનાવ રાવો હા ઓકે અને બે કિલો ઘઉ ઘઉ નું હુશિયાર આપું છું દિવસમાં બરાબર

કેટલી મસ્ત મસ્ત તૈયાર થયેલી કેટલી વાસડીઓ કેટલી તમાર પર ટોટલ અત્યારે હાલમાં હાલ મારા ભાઈ ને હિફર માં 14 વાસડીઓ છે હા હા એમાં 10 વાસડીઓ કન્ફર્મ પેગનેટ છે હાલ મારી પાસે અચ્છા વાહ તો મિત્રો આ એમનો જે ફાર્મ છે બહુ સરસ ઉપર એટલું બધું કોઈ કન્સ્ટ્રક્શન નથી જૂનું કન્સ્ટ્રક્શન છે એમણે ધીમે ધીમે શરૂઆત કરી હતી લોકો પહેલા શું કરે છે કે ભાઈ દસ પંદર લાખનું કન્સ્ટ્રક્શન કરાવે અને પછી ગાયો લેવા નીકળે એટલે ગાયોના પૈસા ઘટી જાય એમણે પહેલું બ્રીડ ઉપર કામ કર્યું